નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ઓફલાઈન વિદ્યાર્થી માટે ખૂબ જ અગત્યની માહિતી શેર કરીશ. છ જુલાઈ બે હજાર એકવીસના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કુલપતિ શ્રી કે એન ચાવડા સાહેબને આવેદનપત્ર આપીને ઓફલાઈન પરીક્ષા વચ્ચે એક દિવસનો રજા અને પરીક્ષા ઓગણત્રીસ જુલાઈથી લેવામાં આવે એવી માંગણી કરવામાં આવેલ હતી અને જો માંગણી સંતોષાય નહીં તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી રજૂઆત કરવામાં આવેલ હતી. કાલે પણ ગુરુવારના રોજ એનએસયુઆઈ દ્વારા પણ કુલપતિ શ્રી કે એન ચાવડા સાહેબને આવેદનપત્ર આપીને પરીક્ષા વચ્ચે એક દિવસનો રજા અને ઓફલાઈન પરીક્ષાના ટાઈમ ટેબલમાં ફેરફાર થઈ શકે થવી જોઈએ અને માંગણી કરેલ છે અને ઓફલાઈન પરીક્ષામાં છાત્રોને ઘર નજીક કેન્દ્ર આપો એનએસયુઆઈ કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આજનું ન્યૂઝ છે જેમાં આવેલ છે કે એનએસયુઆઈ વિવિધ મુદ્દે કુલપતિ આવેદનપત્ર આપ્યું હતું. જો તમે આ વીડિયો ગમતો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત University દ્વારા આગામી સમયમાં અંડર અને પોસ્ટ ગ્રેજ્યુએશનની છેલ્લા સેમેસ્ટરની લેવાનારી ઓફલાઈન પરીક્ષા વિદ્યાર્થીઓને તેમના ઘર નજીકનું કેન્દ્ર આપવા માટે વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈએ માંગણી કરી છે. ગુરુવારે એટલે કે કાલે એનએસયુઆઈ દ્વારા આ કુલપતિ ડૉક્ટર કિશોરસિંહ ચાવડાને આવેદનપત્ર આપ્યું હતું અને એનએસયુઆઈ પ્રમુખ મનીષ દેસાઈએ કહ્યું હતું કે University અંડર અને પોસ્ટ ગ્રેજ્યુએટમાં છેલ્લા સેમેસ્ટરની મુખ્ય પરીક્ષા ઓફલાઈન લેવા જઈ રહી છે, જેમાં વિદ્યાર્થીઓને ઘર નજીક કેન્દ્ર પર પરીક્ષા આપી શકે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. પરીક્ષાના ટાઈમ ટેબલમાં ફેરફાર કરવાની ખૂબ જ જરૂર છે, એટલે કે બે પરીક્ષા વચ્ચે એક રજા આપવામાં આવે અને પરીક્ષા ઓગણત્રીસ જુલાઈથી લેવામાં આવશે. જે એક્ઝામ ઓગણીસ જુલાઈથી ઓફલાઈન લેવામાં આવનારી છે તેમ તે ટાઈમ ટેબલ ફેરફાર કરીને ઓગણત્રીસ જુલાઈથી લેવામાં આવશે એવી રજૂઆત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એનએસયુઆઈ દ્વારા પણ વિદ્યાર્થી સંગઠન પરિષદ રજૂઆત કરવામાં આવેલ છે. તેમણે વધુમાં જણાવ્યું કે કોરોના મહામારીમાં વાલીઓની આર્થિક સ્થિતિ ઘણી કથળી છે, જેથી ફીમાં પચીસ ટકાની માફી આપવામાં આવે, ઉપરાંત કુમાર અને કન્યા છાત્રાલય પણ શરૂ કરવામાં આવે એવી માંગ કુલપતિને કરાઈ છે. એટલે કે દરેક પ્રકારની વિદ્યાર્થી સંગઠન સત્યમેવ જયતે ગ્રુપ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, એનએસયુઆઈ દ્વારા માંગણી કરવામાં આવેલ છે અને એનએસયુઆઈ દ્વારા કાલે પણ આંદોલન પણ કરવામાં આવેલ આવેલ છે. તમે તેમાં હિસ્સા ભાગીદાર બનો અને આંદોલનને સક્સેસફુલ બનાવશો. જો અત્યારે અને જે કુલપતિ સાહેબ ચાવડા સાહેબ કીધેલું કે જે ફાઇનલ ડિસિઝન આવશે તે બાર જુલાઈના રોજ આવશે. સવારે અગિયાર કલાકે મિટિંગ છે, જેમાં ફાઇનલ થશે કે વિદ્યાર્થીઓનું એક્ઝામ ઓફલાઈન થશે કે ઓનલાઈન થશે અને ટાઈમ ટેબલમાં ફેરફાર આપવામાં આવશે કે નહીં. તમામ પ્રકારની માહિતીને રજૂઆત અગિયાર જુલાઈના દિવસે કરવામાં બાર જુલાઈના દિવસે કરવામાં આવશે. એટલે કે ઓફલાઈન સ્ટુડન્ટના જે ફાઇનલ ડિસિઝન છે, આખરી નિર્ણય છે, તે બાર જુલાઈના દિવસે આવશે. સચ બોલના અગર બગાવત હૈ તો હમ બાગી હૈ. આ કાલે એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ હતી અને તે ઉગ્ર આંદોલન પર કરી રહે છે. અને તમે આ વિડીયોને ખૂબ જ શેર કરજો કે જેથી કરીને લોકો આ ઉગ્ર આંદોલનમાં જોડાઈ શકે અને તે આંદોલનને સક્સેસફુલ બનાવશે. ટીવાય બીકોમ સેમેસ્ટર સિક્સના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આ યુટ્યુબ ચેનલ પર અપલોડ કરવામાં આવેલ છે. ધન્યવાદ.